થરાદ રાજગઢ ખાતે યોજાયેલ ધર્મસભામાં જગતગુરુ શંકરાચાર્યએ ગૌમાતાને બચાવવા આહવાન કર્યું હતું. ગૌમાતા કપાઈ રહી છે, તેને બચાવવી જરૂરી છે. ભારતને હિન્દુ રાષ્ટ્ર બનવું હોય તો પહેલા ગૌ હત્યા બંધ કરાવવી પડશે.
ગૌ હત્યા હિન્દુઓ માટે શરમજનક બાબત છે. ગુરુથી અને ભગવાનથી કોઈ મોટું છે તો તે ગાય માતા છે. એક ભગવાનના મંદિરને કોઈ તોડે તો આપણે લડાઈ કરીએ છીએ, આંદોલન કરીએ છીએ, તો ગૌમાતામાં તો 33 કરોડ દેવતાઓનો વાસ છે, તો આપણે શું કરવું જોઈએ? ગાયોને કપાતી બચાવવા માટે ગુજરાતથી આંદોલનની શરૂઆત કરવાની હાકલ કરી હતી. ગુજરાત રાજ્યની મુલાકાતે આવેલા શ્રી 1008 જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ થરાદ તાલુકાના ચારડા ગામ ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું, જ્યારે ગુરુવારે શહેરીજનોને સાથે રાજગઢ ખાતે ધર્મસભા યોજી હતી. સમગ્ર દેશના લોકો સનાતન ધર્મને બચાવવા માટે ગૌમાતાનું રક્ષણ કરે તે માટેનું જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ આહવાન કર્યું હતું. થરાદ શહેરમાં ધર્મસભા યોજી હતી. ગુજરાતમાં પધારેલા જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ જણાવ્યું હતું કે દેશમાં જો સનાતન ધર્મની રક્ષા કરવી હશે તો સૌ પ્રથમ ગૌમાતાનું રક્ષણ કરવું પડશે. આઝાદીના 75 વર્ષ બાદ પણ હાલમાં ગૌમાતાની કતલ થઈ રહી છે, જે દેશના સનાતીઓ માટે સૌથી મોટું કલંક છે. દેશમાં રામ આવી ગયા છે, પરંતુ ગૌ હત્યા અટકતી નથી. હાલમાં ગૌમાતાની પ્રતિષ્ઠાનું આંદોલન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે. આ આંદોલન માટે ગૌધરા જવું જ પડે. આ જ ઉપલક્ષમાં ગાયોની ધરતી એવા ગૌધરા એટલે ગોધરા ખાતે ગૌમાતાની રક્ષા માટે ઉર્જા મેળવવા આવવું આવશ્યક હતું, જેથી મેં ગોધરા શહેરની મુલાકાત લીધી છે. અમે સંકલ્પ લીધો છે, આગામી સમયમાં ગોધરા ખાતે ગૌ ધ્વજા સ્થાપિત કરીશું, જે આગામી સમયમાં ગૌરક્ષા માટે લહેરાતી રહેશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ગોધરા શહેરમાં મોટી સંખ્યામાં ગાયોની કતલ થાય છે, ત્યારે ગાયોની ધરતી ગણાતા ગૌધરા ખાતે ગાયોની કતલ અટકાવવા માટે ગૌ ધ્વજા સ્થાપિત કરીને ગૌ હત્યા અટકાવીશું.
सब हिंदुओं को इकट्ठा हो जाना चाहिए और ये जो बहुत बड़ा कलंक अपने माथे पे लगा हुआ है उसको अब धो देने का समय आ गया है। राम जी आ गए, अब राम के आ जाने के बाद भी अगर गाय माता की हत्या होती रहेगी तो ये अक्षम्य अपराध होगा। अभी तक जो हुआ वो चल जाएगा, इसलिए कि भाई हमारा ध्यान नहीं था। अब तो भगवान राम को लेके आ गए, अब तो ये काम करना ही पड़ेगा किसी हालत में।
और नहीं करते हैं तो उसका आगे क्या होगा?
नहीं करते हैं तो ये तो हमारी कमजोरी होगी ना, हम इकट्ठा नहीं हुए इसीलिए नहीं होगा। अगर सब हिंदू इकट्ठा हो जाए तो जो चाहे कर दे, ये तो हिंदुओं की कमजोरी मानी जाएगी। और हिंदू जब कमजोरी अपनी दिखा देगा तो फिर वो और जगह से भी प्रताड़ित होगा, फिर लगेंगे धक्के इसको, फिर कहीं का नहीं रह जाएगा।
गौ माता को राष्ट्रीय माता जाहिर करने लोगों को आप क्या संदेश देना चाहेंगे?
भाई हम यही कहेंगे कि अब जो कार्यक्रम संतों के द्वारा घोषित किया गया है उसको फॉलो करें, और जो राजनेता चुनाव में मत मांगने आए उसको बोल दें कि पहले अपने अध्यक्ष का शपथ पत्र दिखाओ कि अगर सत्ता में आएगा तो गाय को नहीं काटेगा, गौ हत्या बंद करेगा और राष्ट्रमाता बनाएगा, तब तो हम वोट देते हैं, नहीं तो आगे जाओ। अगर ये कहने की हिम्मत हिंदू में है तो काम होगा, नहीं तो नहीं होगा।